અમારો પ્રોગ્રામ હતો સાહેબ સુરત, 26મી જાન્યુઆરી, મોદી સાહેબ આવવાના હતા. એટલે તારીખ લીધી ત્યારે એ લોકોએ મને કીધું, મને કે આજે કેમ મેં પૂછ્યું, આ ભાઈઓને પૂછ્યું, મેં કીધું કોણ સાંભળવા કોણ આવવાનું, એટલે મુખ્ય મહેમાનોમાં કોણ છે એમ તો પૂછવું જ પડે ને. અને હારા માણસ સાંભળવા આવતા એટલે આપણને મોજ આવે. અત્યારે તમને કપડાં મૂકવા માટે બેગું છે, કબાટ છે, એના ઠેકાણા છે. પૈસા મૂકવા માટે બેંકમાં લોકર છે અને ઘરે તિજોરીઓ છે, એ પૈસા મૂકવાના ઠેકાણા છે. પણ આજ અમારી વાતો મૂકવાના ઠેકાણા આવા ક્યાંક ક્યાંક મળે છે, એટલે અમને મજા આવે છે. નહીંતર વાતો મૂકવાના ક્યાં ઠેકાણા છે? સારી વાત કરો તો તરત ઉપર પૂરું કર્યું, ભાઈ ભક્તિનો દીકરો થઈ ગયો તો. એટલે હોરા સાહેબ ત્યાંના ડીડીઓ હતા ત્યારે, અને ભાઈ રાજુભાઈ ગઢવી, રાજુભાઈ કલેક્ટર, હેમુભાઈ દીકરા, એ આ બધું મનોરંજન વિભાગ એ સંભાળતા હતા. એટલે મને ફોન કર્યો, મને કે બિહારીભાઈ છે, તમે છો, શાબુદ્દીનભાઈ છે, પેમેન્ટ પૂછ્યું. એટલે જે લેતા હોય એ એને કીધું. એટલે મને વાત કરી, એટલે મને કે મોદી સાહેબ હાજર રહેવાના છે, 25 તારીખનો રાતનો પ્રોગ્રામ, 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યા દિવસે મને કે સવારમાં અહીંયા રાષ્ટ્રધ્વજ ફરકાવવાના છે અને એનો પ્રોગ્રામ છે અને ઓલા પુલનું ઉદ્ઘાટન. સારું, અમે પ્રોગ્રામમાં ગયા તો એ નહીં, આખું મંત્રીમંડળ ખરું. એટલે મેં ઓલાને પૂછ્યું, મેં તમે કહેતા હતા એટલે મેં 20,000 ઓછા કર્યા, હવે તમારે 20,000 પૂરા કરવા પડશે, નહીંતર હું સ્ટેજ ઉપર નહીં જાઉં. એટલે એ પાછું ફાઇનલ થયું, 20,000 એટલું કીધે વધતા હોય તો આપણા બાપનું હું જાય એમ. અને એ બધાને ક્યાં ઓછી ગ્રાન્ટો આવે છે. ફાઇનલ કર્યું. પછી મને કે પણ સીડી કે સાહેબ પાસે સાંભળશે, એટલે એને આમ ઉપરથી એમ કે એ સાંભળવાના, એટલે બોલવામાં. હવે હું એક તો શેષ નારાયણના પેટનો, અને મારી પૂંછડી પર પગ દેવાય. હા, અહી શેષ નારાયણનો દીકરો અહી, અહી નામી, એની 64મી પેઢીએ નંદ, પછી યદુવંશ પછી થયા. આ તમને મારી વંશાવળી કહી દો, બારોટોને ખબર હોય ન હોય હું ખબર નહીં. પછી મેં ચાલુ કર્યું, મેં સાહેબ સાંભળવાના છે? મને કે હા. એટલે મેં ચાલુ કર્યું, ભાઈઓ ગુજરાતની 6 કરોડ જનતાનો વિશ્વાસ બેનો ભાઈઓ, એ તો આમ જ શરૂ કરે. અને બેનો બેઠે કે મારી જશોદા હો તો ડોહ્યો આમ હાલે.
ગુજરાત ગુજરાત છે બેન ભાઈઓ, ગાંધીની ગુજરાત છે બેન ભાઈઓ, સરદાર વલ્લભભાઈ પટેલની ગુજરાત છે બેન ભાઈઓ, દ્વારકાધીશની ગુજરાત છે બેન ભાઈઓ, સ્વામિનાથની આ ગુજરાત છે બેન ભાઈઓ. ગુજરાતમાં દારૂબંધી છે બેન ભાઈ, પણ 11 11 વર્ષથી ગાંધીનગરની ખુરશીમાં બેઠો છો, ગુજરાતમાં ક્યાંથી દારૂ ઘૂસી જાય હજી સુધી મને ખબર નથી બેન ભાઈ. હું ગાલ્યો સંભળાવી ગયો, મેં કીધું આલ્યો. એટલે ઓલો હોન્ડા લઈને નીકળ્યો, જીક બોલાવે જતો તો હોન્ડા લઈને, અમે પણ જેટલું લીવર આવે એ બધું દઈ દીધેલું ભાઈ. અને વાહે તો ધવાડાને બદલે તાપની હેડ્યું થતી જાય, ડ્રાંગ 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 જીક બોલાવ્યો. એમાં એ એક ટ્રક વાળાની સાઈડ કાપવા ગયો ને એના ડ્રાઈવર પાસે આવ્યો, એટલે ડ્રાઈવરને કીધું, ઓલા ટ્રકના ડ્રાઈવરને આગતા, એ હોન્ડા આવડે તને હોન્ડા? ઓલો કે ટ્રક આખું હોન્ડું નહીં આવડતું હોય. તા તો ઓલો નીકળી ગયો બ્રુંડી. આગળ એસટી જતી, બસ જતી હતી, એને પૂછ્યું એના ડ્રાઈવરને, એ તને હોન્ડા આવડે? ઓલો કે બસ આખું હોન્ડા નહીં આવડતું હોય. એમાં આગળ નથુભાઈ જેવો કોઈ ઇનોવા લઈને જતો હતો, એની સાઈડ કાપવા ગયો ને એને પૂછ્યું, એ હોન્ડા આવડે? ઓલો કે આવી ગાડી આખી હોન્ડા નહીં આવડતું હોય. તા તો એની સાઈડ કાપી. આગળ જતો હતો ને એમાં કોઈ આપણા ખેડૂએ, ભાઈ હવે તમે હલન ચલન પ્લીઝ, મને આખું તૂટી જાય મારે, હું જે કાંઈ બોલવા અવાજ ન કરો યાર, વાતો ન કરો, કમસે કમ સાંભળો ને મને એમ. હા, એમાં કોઈ આપણા ખેડૂએ ઇમરજન્સી રોડ ક્રોસ પાઇપલાઇન કાઢેલી અને ધૂળનો તાજો માથે આમ પાળો કરેલો, ઈ હોન્ડાએ લઈ લીધો. હોન્ડાએ લીધો પણ મોય ઉલ્લે એમ ઉલ્યો, હોન્ડા લે આમ આમ જે છું એ હેઠે ઈ માથે હોન્ડા. ત્યાં ઓલા ત્રણેય પગ્યા, ઇનોવા વાળો, બસ વાળો ને ટ્રક વાળો. એ કેલા કોઈક પીડ્યો રોડ વચ્ચે. ગયા ત્રણેય ડ્રાઈવર, બે જણાએ હોન્ડા ઊંચું કર્યું, એક હેઠે કાઢ્યો તો ઓળખી જાય, કાં તો પૂછતો તો ઈ છે. પછી એણે કીધું કે અમને જ નથી આવડતું, તને આવડે? ત્યારે ઓલા પીડ્યા પીડ્યા કીધું મને નહોતું આવડતું એટલે તમને પૂછતો હતો કે આની બ્રેક કઈ બાજુ આવે. આમાં એવું છે, કોઈ પણ વસ્તુ કોઈ પણ જીવનમાં જે માણસ એની રીતે એના પોતાને કંટ્રોલની ખબર પડે ત્યારે જ એ માણસ એ ગમે એટલી ગતિ કરી શકે. અને હકીકત એ છે કે માણસ ગમે એ પ્રવૃત્તિમાં હોવો જોઈએ. તમે એવી પ્રવૃત્તિમાં રહ્યો ને જેથી કરીને તમને ખરાબ વિચાર કરવાનો ટાઈમ ન મળવો જોઈએ. આ બધું ઊભું તો કોણ કરે? હાવ નવરી બજારું છે એ જ ને. અત્યારે ઘણા બીડીઓ ટેકાઈ ટેકાઈને આમ મૂંઝાણા, એ કે સોનિયા બેન મૂંઝાણા બહુ, તો તમે જાઓ બે જણા અહીંયા.
ખાવા આપણે આપણા ગાંઠિયા. તમે જે ક્ષેત્રમાં છો એની ઉપાધિ કરો, અને જે માણસ જેના વિષય ઉપર દોડ્યો જાય એને કોઈ દી વાંધો ન આવે, એનો ટ્રેક ન મુકાવો જોઈએ. અને જે પોતપોતાના ટ્રેકમાં એ જ્યારે આ દેશને જ્યારે આઝાદી મળી અને આપણા પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ એ એક સંત એમના જેને ગુરુ માનતા હતા, અને એનું નામ ભૂલી ગયો, પોતે સુરદાસ હતા, પ્રજ્ઞાચક્ષુ હતા. એની પાસે જઈને એક જ વાત એણે કરી કે ગુરુજી રાસ્તા ભી સાફ હે, મંજિલ ભી દિખાઈ રહી હે, લેકિન ચલને કો જી નહીં કરતા, તો ક્યા કરે? ત્યારે એને જવાબ આપ્યો છે એના ગુરુએ કે રસ્તા ભી સાફ હો, મંજિલ ભી દિખાઈ રહી હો, લેકિન દર્દ હોના ચાહીએ, દર્દ હોગા તો મંજિલ આપ આ જાઓગે આપકે આપ. જે બાબત હોવાનું તમને અંદરની વેદના હોવી જોઈએ. ખટારા વાહે લખી નાખો મેરા ભારત મહાન, એટલે મહાન થઈ ગયા. એક ખટારો પડ્યો હતો ને એની વાહે બીજું ટ્રક આવ્યું ભડું દઈને, તા તો આગલો ડ્રાઈવર ટોમી લઈને ઉતર્યો, એ તે અન્ના આડ તો કે દઈ, એ તો લુંગી જ પહેરેલી હોય, એને જેમ ખીજાય એમ તમને કહું, અને પાછા કલર જાય તો પૈસા પાછા એવા ખીજાણો એટલું બધું ભાળતો નથી. આ ટ્રક મારો પડ્યો હતું એટલે ઓલા આપણો ટ્રક આઈનો જે હતો ને, આપણો આઈનો ખાણીમાં બેલા ભરી નીકળેલો રામભાઈની ખાણીમાં. એણે ઓલાને કીધું તારી ગાડી વાંહે હું લખ્યું? તેની ગાડીમાં લખ્યું હતું સાવન કો આને દો. એ કે હવે મારા ટ્રક માં જોઈએ, તો એની વાંહે લખ્યું હતું આયા સાવન ઝૂમ કે. એ કે તું તો લખન આવી તા ના પાડો છો. આમ ઘડીક આમ શાંતિ બેઠા રહેજો આમ, ને જેને બહુ અવર જવર કરવાનું કામ હોય ને એને ખરેખર વાહે બેહવું, એટલે પરબારા નંદભાઈ આલ્યા કરે. એક તો આગળ બેહવું ને હેખે રહેવું નથી, એવું થાય. એટલે વાત એ છે સાહેબ કે અંદરથી જે માણસને જે ધ્યેય હોય, આ ગગનભાઈ ગાતા હતા હમણાં, બહુ સારા ભજનો રજૂ કર્યા એણે, બજરંગદાસ બાપાના ભજનો, ગણપતિ દાદા પછી. આ ગણપતિનું માથું ભોળાનાથે કાપી નાખ્યું, ભગવાન મોટો બાપુ સામે છે એટલે એને યાદ કરવા છે. એ ગણપતિનું મસ્તક કાપ્યું એમ ઘણા આપણે સાંભળીએ છીએ, પછી હાથીનું મસ્તક લગાડ્યું. એટલે હવે તમે આવી રીતે આમ જુઓ કે માણસનું જે શરીર હોય એની માથે હાથીનું મસ્તક મૂકવું એ ઓયડીને અનુકૂળ નથી.
પણ ભગવાન શંકરથી આ દુનિયામાં કોઈ મોટો બાપ નથી. ભલે ગમે એટલા સંપ્રદાયો હોય ને કોઈ એમ કહેતા હોય કે અમારા ભગવાન મોટા ને અમારા ભગવાન મોટા, બધાને મારા પ્રણામ, કોઈની ટીકા નથી કરતો, શૂટિંગ થાય સાંભળું, પણ સાથી ઠોકીને કહું કે વિશ્વમાં શંકરથી કોઈનો બાપ મોટો હોય જ ન શકે. ભલામણા શંકર એ શંકર, કારણ કે આ ધરતીનો એ આદ્ય દેવ હોય કોઈ. હજી કૈલાસમાં બેઠો સ્વદેહી તો ખરો, બીજા તો અવતાર પૂરા કરી કરીને વૈયા ગયા. હનુમાન ને શંકર બે હજી બેઠા. હનુમાન દાદા ક્યાં ક્યાં ગયા હોય મારો રામ જાણે, પણ છે હજી અહીંયા. ભોળોનાથે કૈલાસમાં, કૈલાસ ડુંગર છે સ્વયં પોતે જ, કારણ કે અંદર સમાધિ કરે છે, એની માથે બરફનો રાફડો થઈ ગયો છે, અંદર બેઠો છે. અને જેટલા જેટલા મહાયુદ્ધ થયા છે એ ન્યાલી શરૂ થયા છે. એનો સાળો કર્યો ન્યા મર્યા, ચાઇના એનો સાળો કર્યો છે, તમે જોજો. એની એની બુજ્જુ બદલાવી નાખશે ને અંદર અંદર મરી જાવ, ભારતનો વારો નહીં આવે. અને ભોળોનાથ આપણે ગમે, ભોળોનાથ છે ને ભોળોનાથ છે, કોઈ પણ હોય. એનો અર્થ મને મારી દ્રષ્ટિએ એવું લાગે કે એ શંકર જ્યારે આવ્યા અને મા ભગવતીએ એ ગણપતિને જન્મ આપેલો, એટલે એ ગણપતિ એને અટકાવ્યા, મારા માં નાય છે, મને ના પાડી છે, કોઈ અંદર ના આવવા દેવા. ત્યારે ભગવાન શંકરે કીધું પણ હું શંકર પોતે છું, તું કોનો દીકરો? પાર્વતીનો. કે પણ હું પાર્વતીનો પતિ છું. કે હું નથી ઓળખતો. શંકરે વિચાર કરી લીધો કે જે જેના બાપને ન ઓળખે તો હોય, આવી ટૂંકી બુદ્ધિ વાળો મારો છોકરો, કાલ દેવતાઓને ખબર પડશે, ટીકા કરશે, બાપુ મોટા પણ આમાં છોકરામાં કાંઈ હક નહીં. હા, એટલે ભગવાન શંકરે એની બુદ્ધિનો નાશ કર્યો અને હાથીનું મસ્તક આપ્યું, એટલે એવડી મોટી બુદ્ધિ આપી દીધી સાહેબ કે દુનિયામાં એનાથી એમ કહેવાય બુદ્ધિમાં કોઈ આગળ ન હોય, એટલે સર્વ દેવોમાં શ્રેષ્ઠ દેવતા તરીકે જેને પદવી મળી જાય એવડી બુદ્ધિ એમ કહેવાય શંકર પરમાત્મા એને દાન આપ્યું. બાકી ઓલું કાપ્યું હોય ને પછી સર્જરી થઈ હોય ને એ આપણને બહુ ખબર નથી, પણ એ શંકરે વિચાર કર્યો હોય કે હું બધાય દેવોનો મહાન છું અને એ જો આવી ટૂંકી બુદ્ધિવાળો હોય તો એ મને પોહાણ ન થાય. અને શંકર તો રાક્ષસોને વરદાન દઈ દે, ખુલ્લા દિલથી જ આવવું જોવે, એ કોઈનું I card માગતો નથી. તમારામાં શું તાકાત છે મારું ભજન કરવાની? રાક્ષસોના પેટના ના આપે વરદાન, માણાની ક્યાં વાત કરો, આપણે માણાના પેટના જ. કોઈ ખાલી જ ન જાય. જે આવ્યા એને કે હું આવ્યો છોકરા વરદાન કે આપ્યું, જા નીકળ. જે માગે એને વરદાન ભોળોનાથ આપી દે. અને પાછા હલવાઈ દેવતાઓ ઓલા રાક્ષસોને જેવો ભગવાન વરદાન આપે એટલે ઓલા સીધા ઇન્દ્રલોકમાં, અને સીધા ઇન્દ્રને એને જ મારે, ઓલા વાડ્યું હોજડે દેવની બધા પાછા ઇન્દ્રને બધા આવે ભોળાનાથ ભાઈ, ઓલા આડે થઈ ડોહા ઘા કરે. બહુ મારે બહુ ડોહા જોતા જ નહીં કે કલમું જોઈએ વગરના ઘા કરાય.
એક વાર દેવતાઓ આવેલા, આ સત્ય વાત કરો, શુંભ નિશુંભ મહિષાસુર મહિષાસુર ચંડ મુંડ, આ બધાનો એટલો બધો ત્રાસ વધી ગયો, ઋષિઓને યજ્ઞ કરવા પણ માથે પડવા મળ્યા, કોઈનો યજ્ઞ ન થઈ શકે. એટલે તમામ દેવતાઓ ત્યાં ગયા. એટલે ભોળાનાથે કીધું કે ભાઈ હવે મારથી કાંઈ થાય એમ નથી, મેં જ વરદાન આપેલા છે. આપણે નથી ઘણી વાર ચૂંટણીમાં કોઈ અપક્ષમાં ઊભો હોય અને આપણે કોકને મળીએ કે ફલાણા ભાઈને મળો ને તો એ પાછો હટે, એટલે આપણે એને કહીએ કે ભાઈ તમે ઓલા ભાઈને સમજાવો ને, ત્યાં તમે મોડા પીડ્યા, મેં જ એને ઊભો કર્યો છે, કુળ મેં જ ઊભું કર્યું. એમ ભગવાન શંકરે કીધું દેવતાઓને કે એ મારા જ વરદાન છે, મારથી હવે કઈ ન થઈ શકે. અને આપ જાણીએ છીએ કે ભવાની ઊભી થઈ પછી શંકરનું ત્રિશુલ ઉપાડ્યું, ત્રિગુણમ ત્રિનેત્રમ, માનસરોવરમાં સ્નાન કરીને છૂટા કેશ મૂકી અને ભગવતી એક હાથમાં એમ કહેવાય ખડક અને એક હાથમાં ખપર લઈ અને જેથી દૈત્યોને સંહાર કરવા માટે ભગવતી નીકળી. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતામ, પરાકાષ્ઠા એમ કહેવાય પરાંબા નીકળી. અને રાક્ષસોને એકને મારે ત્યાં એકના અનેક ઊભા થાય, એક લોહીનું ટીપું પડે ધરતી ઉપર તો એમાં અનેક રાક્ષસો મળ્યા એમ કહેવાય ઊભા થવા, એકના અનેક મળ્યા બનવા. તેથી ભગવતી ભવાની એમ કહેવાય એકની અનેક મળી બનવા. ક્યાંક ચામુંડા બની, ક્યાંક રણચંડી બની. જેમ જેમ એકના અનેક રૂપ મળી કરવા તમામ રાક્ષસોને સહાર્યા અને એટલી બધી ક્રોધમાં આવી ગઈ. રાક્ષસો તો ખલાસ થઈ ગયા, પછી દેવતાઓને મળી મારવા. નરું સત્ય, આ ઐતિહાસિક વાત, મારા ખીચાન નથી. દેવતાઓને જયારે મળી મારવા ત્યાં પાછા થોડી ભોળાનાથમાં મારે ડોહી. ભોળાનાથ કે ઈ હાટું કહેતો તો ઓફિસની વાત ઓફિસે રખે, ઘેરે આવી વાતો ન કરે. અને હવે એ તમારી માં પાછી ફરે નહીં. અને આપ જાણીએ છીએ છેવટે શિવ કરુણા નિધાન આશુતોષ મહાદેવ એ કહેવાય કે રસ્તામાં સૂઈ ગયા અને પરાંબા જાય એમ કહેવાય કે માથે આમ જ્યાં પગ મૂકવા જાય, ડગલું ભરવા જાય, નીચે નજર કરી તો ભગવાન શંકરને જોયા, પગ થંભી ગયો અને મોઢામાં જીભ નીકળી ગઈ કે હાય હાય, આગળ મારે પ્રભુ ઉપર પગ દેવાઈ જાત. અને મહાકાળીનું રૂપ આપણને મળ્યું, મહાકાળીના દર્શન થયા. આ બધું હું તમને હું કામ કહું છું, આ ઘેરે છે ને શક્તિ, તમારે જ્યાં લખો એના લખી લેજો. કોઈ પણ પુરુષને પાવર હોય તો કાઢી નાખજો, જેના ખોરડામાં ભગવતીઓ બેઠી હોય ને એ જ માણસ ક્યાંક પ્રગતિ કરી શકે, બીજો ન કરી શકે. અને દીવ નજીક છે એટલે ખાસ કહું છું કે તમે દુનિયામાં બધાય સામે ગમે એટલી દાદાગીરી કરજો, પણ કોથળી પીધા પછી કોઈ આવું તો બનતું જ ન હોય આ વિસ્તારમાં, પણ સહજ વાત કરું છું, માફ કરજો ને કે થાય કરી લેજો. પણ પીધા પછી જે પુરુષ એની પત્નીને આહુડા પડાવતો હોય જિંદગીમાં કોઈ દી પ્રગતિ ન કરી શકે, જિંદગીમાં કોઈ દી સફળ ન થઈ શકે.
માફ કરજો, એ ધંધા બંધ કરજો ભાઈ. ઓલી દાડીઓ કરીને આવતી હોય અને સાહેબ એની સામે તમે બેફામ ગાળ્યું બોલતા હો. આ વિસ્તારની વાત નથી, પણ કોઈ હોય એવા. હા, ત્રણ વાર કહું છું કે કોઈ હોય તો ક્ષમા કરે. જેના ઘરમાં કંકાસ હોય, જેના ઘરની લક્ષ્મી રોતી હોય, એના ઘરમાં લક્ષ્મી કોઈ દી ન ટકી શકે ભલામણ. અહીંયા ભોળિયો નાથ છે, અહીંયા બજરંગદાસ બાવલિયો. એ દી હાથમાં કાંઈ નહીં તો ખાલી એક કલાક તો આ મંદિરે આવજો મારા બાપ. તમારા દારિદ્ર્યના જો ભૂકા નો કાઢ નાખતી ભોળિયો નાથ નો કહેવાય ભલામણ.